પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રાષ્ટ્રપતિને આવેદનપત્ર મોકલાવ્યું બાંગ્લાદેશની અંદર હિંદુઓ ઉપર થઈ રહેલા હુમલાઓને અને હતાચાર લઈને રાધનપુર ખાતે રામજી મંદિર થી હિન્દુ રક્ષક સમિતિ દ્વારા બંગ્લાદેશ ની અંદર હિન્દુઓ ઉપર થતા હુમલાઓ અને લઈને રાષ્ટ્રપતિ મોકલવા માંગ આવે એક રેલી યોજી અંદર હિન્દુ ઉપર થતા બાંગ્લાદેશની હુમલાઓ ને લઈને યોગ્ય કાર્યવાહી કરવા માંગણી સાથે સાધુ સંતો ની ઉપસ્થિતિની અંદર હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રાધનપુર ખાતે એક રેલી કાઢી આવેદનપત્ર આપવા આવ્યું મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો અને સાધુ સંતો જોડાયા હતા અને બાંગ્લાદેશની અંદર તથા હિન્દુઓ ઉપર હુમલાઓ અને હતાયાચારો રોકવા માટે યોગ્ય કાર્યવાહી કરવા માગણી સાથે એક રેલી યોજી માગણી કરતું આવેદનપત્ર મોકલાવવામાં આવ્યો રિપોર્ટર રમીલાબેન પરમાર રાધનપુર જે શરમ આજે હિન્દુ રક્ષા સમિતિ જે વિવિધ સંગઠનોથી બની અને રાધનપુર ખાતે આજે મામલદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્ર બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થયો છે અને જે બાંગ્લાદેશ સરકાર નિરપક્ષ સ્થળે જોઈ રહી છે એના માટે અમે એના સૂત્રોચ્ચારો પણ કર્યા અને એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે સાથે સાથે ભારતીય સરકારને પણ અમે નિવેદન કર્યું છે આમાં કે આમાં જે હિન્દુઓની સતત ચિંતા કરનાર જે સરકાર છે હજી પણ આમાં વધારે ચિંતા કરે અને જે બાંગ્લાદેશ સરકાર જે હિન્દુઓ ઉપર અત્યાચાર કરી રહી છે ત્યાંના સાધુઓ ઉપર અત્યાચાર કરી રહ્યો છે ત્યાંનો હિન્દુ જે પીડાઈ રહ્યો છે એના વિરુદ્ધમાં અમે બાંગ્લાદેશ સરકાર વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને સૌ સાથે જોડી અને સંગઠનોએ શું નામ છે તમારું બટુક મહારાજ રામ સેવા આશ્રમ રજૂ